દ્વારકાધીશ જગત મંદિરમાં છે તે નિત્યની છ ધ્વજા આરોહણ થતી હોય છે. મનોરથીઓ છે તે અલગ અલગ મનોકામના લઈ અને ધ્વજાજી ચડાવતા હોય છે. એવા જ એક આપણી સાથે વાંકાનેરનું કનૈયા ગ્રુપ છે કે જેમની કોઈ મનોકામના નથી, પરંતુ વિશ્વ કલ્યાણ અર્થે છે આજે કનૈયા ગ્રુપ દ્વારા ધજા આરોહણ કરાયું છે જગત મંદિરે. આપણી સાથે વિનોદભાઈ છે, આયોજક છે, આપણે તેમની પાસેથી માહિતી મેળવશું. વિનોદભાઈ, ખાસ તો દ્વારકાધીશની ધજા શું કામ આપણે આજની આપની મનોકામના શું હતી અને કયા કારણોસર આપણે ધજા ચડાવી?
આ સમય બધાય વાંકાનેરથી આવી છીએ અને કનૈયા ગ્રુપ આજે ઓગણીસો ને પિચ્યાસીથી જ્યારે જન્માષ્ટમીની શોભાયાત્રા પહેલી વખત નીકળી ત્યારથી કનૈયા ગ્રુપની સ્થાપના થઈ છે. ત્યાર પછી અમે એવા વીસ લોકો છીએ, જુદી જુદી સંસ્થાઓ સાથે સંકળાયેલા હોય. દિવસ બેઠા બેઠા એવું નક્કી થયું કે દ્વારકાની આપણે ધજા ચડાવી. બધાને પૂછ્યું હતું કે આપણી મનોકામનાથી દ્વારકાધીશે આપણને બધું આપ્યું છે, આપણે સેવાના કાર્યથી જોડાયેલા છીએ, તો ફક્ત વિશ્વ કલ્યાણ અર્થે માનવ જીવ માટે થઈને કે દ્વારકાધીશની હંમેશા વાંકાનેર શહેર ઉપર અને વિશ્વમાં ઉપર દ્વારકાધીશની છત્રછાયા રહીએ, એની દ્રષ્ટિ અમિત દ્રષ્ટિ ઉપર રહીએ એવી આજીજી કરવા માટે થઈને કનૈયા ગ્રુપે આ ધજાની ચિઠ્ઠીમાં વારો લખાવ્યો અને ભગવાનની એવી ઈચ્છા હશે તુરંત અમને અહીંયા અમારો વારો આવી ગયો અને આજે સમગ્ર પરિવાર સાથે અને મિત્રો મંડળ સાથે આજે દ્વારકાની અંદર ખૂબ જલસોથી ખૂબ આનંદ નાચ્યા ગાયચા અને દ્વારકાધીશની દર્શન કરી ધજા ચડાવી અને આજીજી કર્યું કે સમગ્ર વિશ્વનું પ્રભુ કલ્યાણ કરો એવી અમારી સૌની અપેક્ષા છે. કનૈયા ગ્રુપની અંદર લોકો જે એટલા રહેલા છે અમારા જુદી જુદી જ્ઞાતિના છે, ક્ષત્રિય છે, કોળી છે, રઘુવંશી સમાજ છે, વાણિયા છે, રજપૂત છે, બ્રાહ્મણો છે, સર્વ જ્ઞાતિ સાથે અમે સૌ મિત્રો છે ને ડેઈલી રાત્રે નવથી બાર વાગ્યા સુધી બેના ચિંતન અને મનનને આનંદ કરી અને સમાજ વિશે થઈને કે આપણા સમાજની અંદર જુદા જુદા વર્ગની અંદર આપણે કેવી રીતના સમાજને સેવા આપી શકી, એની અંદર અમે જે લોકો જોડાયેલા છીએ એમાં વાંકાનેર સમગ્ર ગુજરાતની અંદર એકમાત્ર એવી ગૌશાળા છે જેના ચાર ચાર મુખ્યમંત્રીએ સન્માન કર્યું છે એવી અંધપંગ ગૌશાળા છે, ગાયત્રી શક્તિપીઠ છે, અંધપંગ ગૌશાળા રામધામ છે, એક શ્યામધૂન મંડળ અમારા જે મિત્ર અહીં જગદીશભાઈ છે એ ચલાવે છે કે કોઈ બી માણસનું મૃત્યુ થાય એના ઘરે દસ દિવસ સુધી ધૂન કરી એમાં જે કંઈ ફાળો મળે એ અમે સ્વકલ્યાણ અર્થે બધાના કલ્યાણ માટે થઈને ગાયના ઘાસચારા માટે આવી જુદી જુદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા સર્વ જ્ઞાતિઓ અમારી જે કંપની છે કનૈયા ગ્રુપ આજે ધજા ચડાવી અને ખૂબ અમે ભાવવિભોર થઈ ગયા છીએ અને દ્વારકાધીશ સૌને આશીર્વાદ આપે અને અમી દ્રષ્ટિ પાત્ર એવી સૌને વિનંતી. અને અહીંયા બધા જે અમારા મિત્રો આવ્યા છે જુદી જુદી જ્ઞાતિના છે, કાલ સવારે પાંચ વાગે નીકળ્યા હતા અને આજે સાંજે પાંચ વાગે વાંકાનેર પહોંચી અને દ્વારકાધીશની હંમેશા અમારા ઉપર છત્રછાયા રહીએ અને સમગ્ર વિશ્વ ઉપર છત્રછાયા અને વિશ્વ શાંતિની શુભ હેતુથી અમે ધજા ચડાવી છે. દ્વારકાધીશે સો ટકા અમારી આજીજી સાંભળી જશે.
દ્વારકા.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણે અલગ અલગ સેવાકીય ગ્રુપ જોયા હોય છે. આ ગ્રુપ એવું છે કે તેમાં જોડાયેલા તમામ મેમ્બરો છે તે અલગ અલગ સેવાકીય ગ્રુપ સાથે પણ જોડાયેલા છે. આપણી સાથે બીજા પણ આયોજકો છે, આપણે તેમની સાથે વાત કરશું. દ્વારકા આવ્યા તમે બધા, શું કહેશો, કેવું લાગ્યું? આપે દ્વારકા શોભાયાત્રામાં આવ્યા, દ્વારકાધીશની ધજા ચોહા ધજા ચડાવી, શું કહેશો?
દ્વારકાધીશની ધજાજી ચડાવવાનો એક લાવો અનેરો હોય છે અને આજે એનો અમને ખૂબ જ લાભ મળ્યો છે. અત્યાર સુધી દ્વારકાજીમાં અલગ અલગ પરિવારો તરફથી ધજા ચડતી હોય છે. આ સત્તર પરિવાર વતી આજે એક ધજા ચડી છે, એટલે સત્તરેય પરિવારના મિત્રો, સર્કલો બધા આવ્યા અને ભવ્ય શોભાયાત્રા નીકળી. અમારી શોભાયાત્રા બે કલાક ચાલી. અમારા જે પૂજા કરવાવાળા ભૂદેવો હતા એને પણ ખૂબ આનંદ આવ્યો. એ પણ પોતાનો થનગનાટ રોકી ન શક્યા અને એ પણ અમારી સાથે કીર્તનમાં અને આનંદમાં જોડાણા. એટલે આજનો દિવસ ખૂબ જ અનેરો અને શુભ દિવસ હતો. આવા નવા દિવસો અમારા જીવનમાં આવતા રહીએ, આવા નવા શુભ કાર્યો અમારું ગ્રુપ કરતા રહીએ એવી કાનુડાને પ્રાર્થના.
ગ્રુપનું નામ જ કનૈયા ગ્રુપ છે અને કનૈયા ગ્રુપ દ્વારા છે તે આજે દ્વારકાધીશ જગત મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું. તેમજ કનૈયા ગ્રુપ છે તે અનેક સેવાકીય કાર્યો પણ કરતું હોય છે. આપણી સાથે ગ્રુપના બીજા મેમ્બર પર જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું.
હર્ષદ બુદ્ધદેવ, વાંકાનેર. દ્વારકાધીશજી ભગવાનની જે ધ્વજારોહણનો કાર્યક્રમ કરવા માટે અમે અહીંયા પ્રસંગ ઉત્સવ આવ્યા, એ જે અલૌકિક એક અનુભૂતિ થઈ છે અમને, કે જે અમને અંદરથી પ્રેરણા જે થઈ અને અમને જે એનર્જી મળી છે, જે અલૌકિક અનુભૂતિ અમને થઈ છે. અને લોકોના જીવનમાં પ્રસંગો તો ફરજિયાત હોય છે, સામાજિક, વ્યવહારિક, દીકરા દીકરી ઉંમરલાયક થાય તો એને પરણાવવા એ ફરજિયાત હોય છે, પણ આવો ધ્વજાજીનો જે કાર્યક્રમ એ ભાગ્યશાળી લોકોના નસીબમાં જ લખાયેલો હોય છે. કારણ કે અહીંયા આપણે નામ લખાવીએ તો પણ ડ્રોમાં આપણું નામ નીકળે તો જ આપણને આ લાભ મળી શકે છે. વાંકાનેર કનૈયા ગ્રુપે નામ લખાવ્યું અને કૃષ્ણ ભગવાનની દયાથી એ અમારું નામ ડ્રોમાં નીકળી ગયું, એમની કૃપા થઈ અને અમારું સત્તર જણાનું ગ્રુપ, જે કદાચ દ્વારકાના ઇતિહાસમાં કોઈ ગ્રુપે ધજા ચડાવી હોય એવો તો બનાવ કદાચ બન્યો હશે, પણ સત્તર જણાના ગ્રુપે એક સાથે આ અલૌકિક પ્રસંગનો જે આનંદ લીધો એ ખરેખર અમને બહુ આનંદ થયો છે. અને વાંકાનેર અમે સદગુરુ આનંદ આશ્રમ જે હરિચરણદાસ બાપુ ગોંડલ, એમની અમારા ઉપર પરમ કૃપા છે. અમે વાંકાનેરમાં પણ એમનો આશ્રમ ચલાવીએ છીએ રણછોડદાસ બાપુનો, અને હરિચરણદાસ બાપુ જે એમની પ્રેરણાથી અને એમના આશીર્વાદથી અમને આ અલૌકિક પ્રસંગનો જે લાભ મળ્યો છે, અમને બહુ આનંદ થયો છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
સાથે ગ્રુપના બીજા મેમ્બર પર જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું.
કનૈયા ગ્રુપ વાંકાનેર દ્વારા આયોજિત શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણના કાર્યક્રમમાં અત્રે અમે સૌ અહીંયા આવેલ છીએ. અહીંયા જે અમારું ગ્રુપ છે એ કોઈ પણ જાતના જ્ઞાતિના ભેદભાવ વિનાના આમાં સત્તર સભ્યો છે, અલગ અલગ જ્ઞાતિના છે અને અમે બધા આવા ધાર્મિક કાર્યકરો ધાર્મિક કાર્યક્રમો વારંવાર કરતા રહીએ છીએ. હાલ હું વાંકાનેર ગોવર્ધનનાથજી હવેલીમાં ટ્રસ્ટી છું, તેમજ વિદ્યાભારતી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું, વાંકાનેર લોહાણ મહાજનમાં કારોબારી સદસ્ય છું અને આવા ધાર્મિક કાર્યો વારંવાર અમારાથી થાય એવી દ્વારકાધીશ પ્રાર્થના.
ખાસ કરીને વાત કરવામાં આવે તો દ્વારકાધીશ જગત મંદિરમાં છે નિત્યની ધ્વજ ધજાજી ધ્વજ ધજાજી ચડતી હોય છે. તેમાંની આ એક ધ્વજાજી જે છે તે આજના કનૈયા ગ્રુપ દ્વારા ચડાવવામાં આવી. ઋષિ રૂપાલે, Devbhumi News, Dwarka.